હવે જોઈએ વિશેષ અહેવાલ. જય જગન્નાથ. ભગવાન જગન્નાથજી નિજ મંદિરમાં થયા બિરાજમાન. શાસ્ત્રોક્ત વિધિ સાથે ભગવાનની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી. નગરચર્યા કર્યા બાદ ભગવાનની નજર પણ ઉતારવામાં આવી. ભગવાન જગન્નાથજીએ રથમાં આજ રાત્રિ રોકાણ કર્યું હતું. માન્યતા એવી છે કે રૂકમણીજીએ દ્વાર ન ખોલતા રથમાં જ રાતવાસો કર્યો અને ત્યારબાદ રૂકમણીજીને મનાવીને બીજા દિવસે પ્રભાતે પ્રભુએ પ્રવેશ કર્યો. તો એ જ પરંપરાનું રથયાત્રા બાદ અહીં જગન્નાથ મંદિરમાં પણ અનુસરણ કરવામાં આવે છે. રથયાત્રા કર્યા બાદ ભગવાન, તેમના બહેન અને ભાઈ ત્રણેય રથમાં જ રાતવાસો કરે છે અને ત્યારબાદ સવારે વિધિપૂર્વક તેમની નજર ઉતારી, હાર તોરણ કરી, તેમની આરતી ઉતારીને ત્યારબાદ આ વિગ્રહને મંદિરમાં નિજ ગૃહમાં સ્થાપિત કરવામાં આવ્યા. શાસ્ત્રોક્ત વિધિ સાથે વિગ્રહનું ફરી સ્થાપન થયું.
ચર્ચા કરીને જ્યારે ભગવાન છે જે નિજ મંદિર પરત ફર્યા અને હવે એક બાદ એક ત્રણેય મૂર્તિઓ છે કે જેને નિજ મંદિરની અંદર ફરીથી સ્થાપિત કરવાનું કામ છે જે હાલમાં શરૂ કરવામાં આવ્યું છે. એક બાદ એક ત્રણેય મૂર્તિઓને મંદિરની અંદર લઈ જવામાં આવી રહી છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રની પ્રતિમા છે જે હવે મંદિરની અંદર ફરીથી સ્થાપિત કરવામાં આવી રહી છે. મંદિરના મહંત દિલીપદાસજી સાથે જ મંદિરના ટ્રસ્ટી અને તમામ મહાનુભાવો છે જેઓ અહીંયા ઉપસ્થિત છે. તમામ લોકોની અંદર પણ એક અનેરો ઉત્સાહ હોય છે. નગર ચર્ચા કરીને જ્યારે ભગવાન એક દિવસનો રાતવાસો મંદિરની બહાર કરતા હોય છે અને બાદમાં બીજા દિવસે સવારે જ્યારે ભગવાનની નજર ઉતારવામાં આવે છે અને બાદમાં ભગવાનની એક બાદ એક ત્રણેય મૂર્તિઓ છે કે જેને ફરીથી મંદિરની અંદર સ્થાપિત કરવામાં આવતી હોય છે, જેનો લઈને તમામે તમામ લોકોની અંદર પણ એક ઉત્સાહ છે જે જોવા મળી રહ્યો છે. કેમેરામેન અંકિત દવે સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
તો શાસ્ત્રોક્ત વિધિ સાથે આજે આ ત્રણેય મૂર્તિઓનું નિજ મંદિરમાં સ્થાપન થયું છે અને તેની સાથે રથયાત્રાની પૂર્ણાહુતિ થઈ. શાંતિમય માહોલમાં જ્યારે ગઈકાલે ભગવાને નગરચર્યા કરી, રાત્રે રથયાત્રા સંપન્ન થઈ અને રથ મંદિરમાં આવ્યા. રાત્રિ રોકાણ રથમાં કર્યા બાદ આજે હવે ત્રણેય વિગ્રહનું સ્થાપન થઈ ચૂક્યું છે. ભાવિક ભક્તો જે હવે મંદિરમાં જ પહોંચીને ગર્ભગૃહમાં બિરાજમાન ભગવાનના દર્શન કરશે.
ભગવાન જગન્નાથજીની આ 147મી રથયાત્રા નિર્વિઘ્નપણે શાંતિમય પરિપૂર્ણ થઈ છે. ખૂબ જનતાનો પણ ખૂબ સહયોગ રહ્યો હતો, સરકારશ્રીનો પણ સહયોગ, પોલીસ કર્મચારીઓનો પણ સહયોગ રહ્યો હતો, અનેક ધાર્મિક સંસ્થાના લોકોનો પણ સહયોગ રહ્યો હતો. કોમી એકતાનું ખૂબ મોટું એવું એખલાસ સાથે મુસ્લિમ ભાઈઓએ પણ આ વર્ષની ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રામાં ખૂબ ભાવ વિભોર બનીને, એમાં તત્પર બનીને ખૂબ રથયાત્રા શાંતિમય એમના વિસ્તારમાંથી પસાર થાય, ઠેર ઠેર સ્વાગત કરવામાં એમના દ્વારા પણ આવ્યું હતું અને ખૂબ એમની સંખ્યામાં પણ હર્ષ ઉલ્લાસ જોવામાં આવ્યો હતો. વધુમાં આપ સૌ મીડિયા કર્મચારીના બંધુઓ દ્વારા દરેક ચેનલના માધ્યમથી ભગવાનનું ખૂબ લાઈવ પ્રસારણ અને ભગવાનના જળયાત્રા મહોત્સવથી માંડી જન જન સુધી રથયાત્રા સુધી જગન્નાથજી ભગવાન પર આસ્થા અને શ્રદ્ધા લોકો પર જાગૃત રહે એ આપ સૌએ ખૂબ જેવી રીતે પ્રસાદનું મહાત્મ્ય છે, ઉપેણાનું મહાત્મ્ય છે, રથયાત્રાનું મહાત્મ્ય છે, ભગવાન ક્યાં કેટલા વાગે નીકળશે ને આ બધું જે પ્રસારણ આપના માધ્યમથી પણ જે થયું, આપ સૌના ઉપર પણ ભગવાન જગન્નાથજીના ખૂબ આશીર્વાદ રહે. પોલીસ કર્મચારીઓએ પણ ખૂબ આપણને સહયોગ આપ્યો, ધાર્મિક સંસ્થાઓએ પણ ખૂબ સહયોગ આપ્યો અને એકતા અને બંધુત્વની ભાવના સાથે આ વર્ષની ભગવાન જગન્નાથજીની રથયાત્રા પરિપૂર્ણ થઈને ભગવાન પોતાના નિજ મંદિર આવીને રત્ન સિંહાસન પર વિરાજમાન થઈ અને ભગવાનની આ રથયાત્રાનો કાર્યક્રમ પરિપૂર્ણ થયો છે.